ખ્યાતિકાંડ બાદ બદનામીથી બચવા સરકારના હવાતિયાં, સુરતના સનસાઇન ગ્લોબલને કરી સસ્પેન્ડ. સરકારની યોજનાઓનો ગેરઉપયોગ અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં થયો હતો, જેથી રાજ્ય સરકારની ભારે બદનામી થઈ હતી. ચોમેરથી લોકોના આરોગ્ય અને સરકારને ચૂનો લગાવનારી હોસ્પિટલો સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી હતી, ત્યારે છેવટે નાક બચાવવા સરકારે રાજ્યભરની હોસ્પિટલો સામે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં સુરતની સનસાઇન ગ્લોબલ હોસ્પિટલને પીએમજેવાય યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી છે. પીએમજેવાય યોજનામાંથી ખ્યાતિ સહિત સાત હોસ્પિટલોને સસ્પેન્ડ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગે પીએમજેવાય યોજનામાંથી રાજ્યભરની સાત હોસ્પિટલને સસ્પેન્ડ કરી છે, જેમાં અમદાવાદની ત્રણ, સુરત, વડોદરા, રાજકોટની એક એક તથા ગીર સોમનાથની હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે. સુરતની સનસાઇન ગ્લોબલ હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે, જેથી સુરતના આરોગ્ય જગતમાં ખળબળાટ મચી જવા પામ્યો છે.
જી સાહેબ, હોસ્પિટલને કંઈક અ, રદ કરવામાં આવી છે માન્યતા, શું?
બે હજાર સોળ સત્તરથી સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ આયુષ્માન યોજના અને પહેલાંની મા યોજના અંતર્ગત પચાસ હજાર કરતાં વધારે દર્દીઓની નિઃશુલ્ક સારવાર કરી ચૂક્યું છે. થોડાક મહિનાઓ પહેલાં આયુષ્માન ભારત યોજનાની ઓડિટ ટીમ દ્વારા કરવામાં આવેલ ઓડિટમાં અમારા ઓન્કોલોજી ક્લસ્ટરમાં એક ડોક્યુમેન્ટમાં ક્લેરિકલ ત્રુટિ જાણવામાં આવેલ, જેના અંતર્ગત સનશાઇન ગ્લોબલ હોસ્પિટલને ત્રણ મહિના માટે માત્ર એક જ ક્લસ્ટરમાં ત્રણ મહિનાનું ટેમ્પરરી સસ્પેન્શન આપવામાં આવેલું છે સ્ટેટ ગ્રીવન્સ કમિટી દ્વારા, જેની સામે અમે સરકારને ભલામણ પણ કરી છે કે વહેલામાં વહેલી તકે આ સસ્પેન્શન રિવોક થાય, જેથી છેવાડાના દર્દીઓને કેન્સર જેવા ગંભીર રોગોની નિઃશુલ્ક સારવાર પૂર્વવત મળ્યા રહે. બીજા બધા જ ક્લસ્ટરો જેમ કે હૃદયરોગ, ઓર્થોપેડિક્સ, ડાયાલિસિસ, યુરોલોજી, નેફ્રોલોજીમાં પૂર્વવત આયુષ્માન ભારત યોજના અંતર્ગત નિઃશુલ્ક સારવાર અહીંયા ઉપલબ્ધ જ છે.
ખ્યાતિ હોસ્પિટલના લીધે પણ સીલ મરાઈ રહ્યું છે, તો આપણી હોસ્પિટલ બી એના સાથે શું?
ના, ખ્યાતિ હોસ્પિટલના મામલો અને આ મામલો બંને તદ્દન અલગ છે, એને કોઈ રિલેશન નથી. અને સનશાઇન ગ્લોબલ હોસ્પિટલનો આ જે નિર્ણય હતો એ ખ્યાતિ હોસ્પિટલની મેટર થઈ એના પહેલાંનો નિર્ણય છે સરકાર.
તબીબ પણ અહીંયા સેવા કરતા
ખ્યાતિ hospital.
Doctor Sanjay Patoliya Sunshine Global Hospital સુરતમાં જેવી રીતે સૌથી વધારે વિઝિટિંગ સર્જનો સેવાઓ આપી રહ્યા છે, એ જ રીતે છેલ્લા દોઢ બે વર્ષથી વન્સ ઇન અ મંથ એ અહીંયા આગળ આવીને બેરિયાટ્રિક પેશન્ટ્સની સારવાર કરતા હતા.
દર્દીઓને કેટલું નુકસાન થશે આના?
આયુષ્માન ભારત યોજના બે હજાર અઢારથી પ્રધાનમંત્રીના વિઝન સાથે અમલમાં આવેલી છે, જે છેવાડાના દર્દીઓ કે જેની પાસે they are very poor, below poverty લાઇનના દર્દીઓને જે સારવાર પહેલાં શક્ય નથી, જે એ લોકો અફોર્ડ નથી કરી શકતા, એ સારવાર એ લોકો ગવર્મેન્ટ, સેમી ગવર્મેન્ટ અને પ્રાઇવેટ હોસ્પિટલ જે એમ્પેનલ હોય એમાં એ લોકો નિઃશુલ્ક સારવાર લઈ રહ્યા છે અને લઈ શકે છે. જે યોજના આખા જ ભારતમાં કાશ્મીરથી કન્યાકુમારી, અને કચ્છથી લઈને વેસ્ટ બેંગોલ સુધી અમલી છે. ઘણા ઘણા સ્ટેટે આ યોજનામાં સરકારનો સાથ નથી પણ આપ્યો. અમુક સ્ટેટ જેમ કે પંજાબ, દિલ્હી અને કલકત્તા, તો ત્યાંથી જન આંદોલન થઈ રહ્યું છે આ યોજનામાં જોડાવા માટે. ચોક્કસપણે ગુજરાત લેવલ પર જે આ વસ્તુ થઈ રહી છે, એવું મારું પર્સનલ લેવલ પર માનવું છે કે આવનારા સમયમાં આ યોજના વધુ સારી રીતે છેવાડાના દર્દીઓ સુધી પહોંચશે અને એમને પણ નિઃશુલ્ક સારવારનો લાભ સારામાં સારી હોસ્પિટલ્સમાં મળશે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.